તો હવે આપણે આપણા winner સિલેક્ટ કરવાના છે એ સ્ટાર્ટ કરી દઈએ. તો મેં તમને કીધું હતું કે મારા બ્લોગ અંદર તમારે જઈને કોમેન્ટ નથી કરવાની, તમારી ઇન્સ્ટા આઈડીને કોમેન્ટ કરવાની હતી મારા બ્લોગમાં. તો કોઈ વાંધો નહીં, આજકાલનું બ્લોગ આવે એટલે તમે તમારું ઇન્સ્ટા આઈડી કોમેન્ટ કરી દેજો. અને આપણો આ પહેલો winner છે, જોઈએ કોણ થાય છે પહેલા winner. તો દસ સેકન્ડ પછી બતાવવામાં આવે કે winner કોણ થઈ ગયું. તો જોઈએ પહેલા winner. તો પહેલા વિનરે ઇન્સ્ટા આઈડી નાખેલી છે, તો આ આપણો પહેલો winner છે. આને આપણે સાઈડમાં મૂકી આપણે હવે આપણું બીજું winner સ્ટાર્ટ કરીએ. તો તમે જ્યારે તમારી ઇન્સ્ટા આઈડી નહીં નાખો તો તમે winner થશો તો એ કંઈ ફાયદો નથી તમારા માટે. તો હવે આપણે આમાં એકસાથે પાંચ winner લઈશું અને એમાંથી કોઈ એક જ વિનરને આપણે સિલેક્ટ કરવાનો છે, એટલે આપણા બે winner કમ્પ્લીટ થઈ જાય. તો આ દસ સેકન્ડ પૂરી થશે એટલે તરત જ આપણો બીજો winner પણ બતાવવામાં આવશે. તો હવે અમારું બીજું બ્લોક આવે ને તો એમાં તમારે તમારી ઇન્સ્ટા આઈડી જ કોમેન્ટ કરવાની છે. તો જોઈએ પાંચ winner કોણ થાય છે. તો પાંચ winner થઈ ગયા. હવે એમાંથી જો પહેલાં વિનરે એમની ઇન્સ્ટા આઈડી નથી નાખેલી, હવે એમની ભૂલ છે. હવે બીજું winner એમને પણ નથી નાખેલી. જુઓ, હવે આપણે ત્રીજું winner ચેક કરીએ તો ત્રીજા વિનરે એમની ઇન્સ્ટા આઈડી નાખી દીધી છે. તો આપણને બે winner મળી ગયા. તો આ બંને વિનરનો સાંજે વીડિયો પોસ્ટ થઈ જશે.